હાલો તો અમે નીકળી ગઈ, બરોબર ને દરબાર?
હમ.
આ પાછળ એક એને હંતાઈ ગયો હોય, જો આમ જો હંતાઈ આમ લે ના નબીરાઓ. ન્યૂ એક્સેસ લીધું, એની પાર્ટીમાં વિડીયો શૂટિંગ ચાલે છે, જોઈ શકો છો. જોઈ લે,
પેટ્રોલ નખાઈ ગયું હે ભાઈ, અને હવે જઈશું પછી આપણે આગળ.
બની વાડીએ પહોંચી ગઈ.
કાંઈ નહીં.
This is cow.
You know cow cow is our mother.
ઓછા બોલો કાંઈ કહું.
સી ડોડિયા મારા ઉકરા તો
કામકાજ ચાલુ થઈ ગયું, બરોબર ને?
હા.
કામકાજ કોઈને બનાવવું હોય તો કર્મ કર્મદીપનો કોન્ટેક્ટ કરજો.
ઓકે.
માયરો જગારા માયરા.
અમે આ ખાયનું લીધું આમ આમ.
ઓકે, ગુડ મોર્નિંગ, Jay Dwarkadhish, જય શ્રી રામ. તો જાગી ગયા છીએ વેલા અને નાસ્તો કરવા બેસી ગયા છે, વેફર અને ચા. આ સરકાર જો કા ભાઈ, વ્લોગ ચાલુ હોય આપણા, તમે ન જોયો હોય તો જોયા આવો ફટાફટ. મેક્સભાઈ તો સુતા હે. તો હાલો હું નાસ્તો કરી લઉં, પછી આપણે જવાનું છે એક જગ્યાએ પ્રોગ્રામમાં, તો એ કરી નાખી, વેફર અને ચા ખાઈ લઈ, પછી આપણે મળી. ચાલો ફટાફટ ફ્રેશ થઈ જાવ, પછી મળી. હાલો જો આ મળી. ફાઇનલી ભાઈ હવે કમ્પ્લીટ થઈ ગયા, રેડી, કમ્પ્લીટ ડન. તો હવે જવાનું છે આપણે વાડીએ, પ્રોગ્રામ કર્યો છે આપણા દરબારે, અહીંયા પ્રોગ્રામમાં જવાનું. ફોન આવ્યો કે આવવાનું. હાલો આપણે મસ્ત રેડી થઈ ગયા છીએ, તો નીકળી હાલો આપણે ફટાફટ મળીને. હાલો બાય. હાલો તો અમે નીકળી ગઈ, બરોબર ને દરબાર?
હમ.
આ પાછળ એક એને હંતાઈ ગયો હોય, જો આમ જો હંતાઈ આમ લે.
અચ્છા.
કમી આવું ન કરા, હામું જોઈ લે એકવાર આમ, મારા વ્યૂ આવી જાય તારા મોઢાના લીધે.
ખોટા વ્યૂ નો આવ્યો તો મને કહીશ ને.
હાલો તો નીકળી ગયા અમે, પછી મળી. હાલો બીક લાગે ભાઈ.
દીવાનું ખાલી આપણા બાપ
હા એમ હવે તો આવી ગયો ને, જો વેલા આવી ગયો હોત તો યાર.
કેટલા જોતા હે બોલ.
ના ના નથી જોતા.
વ્યૂ ને તો પૈસા છાપ.
હા એમ નબીરાઓ ન્યૂ એક્સેસ લીધું, એની પાર્ટીમાં વિડીયો શૂટિંગ ચાલે છે, જોઈ શકો છો. જોઈ લે. તો ભાઈને કોંગ્રેચ્યુલેશન કહી દો તો.
કોંગ્રેચ્યુલેશન્સ.
હા હાલો હવે આપણે જઈ આવી.
જઈ આવી.
હા બરોબર ને?
મને ન લેતો તું.
ઓકે હાલો, એ તો ખબર નહીં પડે કા.
એ મારી શર્મેલી વાવ છે.
હા જો કે એક બે વાર તો ફેસ રિવીલ થઈ ગયા છે.
આને આને બ્લોકમાં લે.
લખાઈ ગયું હે ભાઈ. અને હવે જઈશું પછી આપણે આગળ.
A few moments later.
Hello આશીષભાઈ, નખાવો નખાવો ભાઈ.
દરબારની વાડીએ પહોંચી ગઈ, વ્યૂ તો આવે. કમીભાઈ, કમીભાઈ નો સિંહ.
ઋષિકભાઈ નો
તો હાલો મળીએ હમણાં. હાલો,
કાંઈ નહીં.
This is cow.
You know cow? Cow is our mother.
અચ્છા Okay okay, English.
Yeah. Yes. I speak English.
બીજું કાંઈ હજી કહી દે ઇંગ્લિશમાં કેવું હોય.
No, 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 no. You can understand my language.
Okay, body language યા અધર લેંગ્વેજ? આમ જ્યાં સુધી દેખાય ત્યાં સુધી આની જ છે.
No, my this this brother.
Okay, આમ જ્યાં સુધી દેખાય ને આંગળી મૂકો એ બધું. બોલો કાંઈક હવે.
સિંહ ડોડિયા.
ઉકરાટા માર.
મારા ઉકરાટો તો માર.
ઉકરાટા માર.
હું કરે એકવાર કરે હું
એટલે આ વિડીયો ક્યાં અઘરું લીધો થઈ જાય.
YouTube માં આવશે તમારું હવે.
અલે ઉકરાટા અને આ ઈયટું લઈ આવ્યા છે.
આપણે
ઊંચું ઊંચી કરતા રહી.
આકર લેવા જવાનું છે, આનો બનાવીને એને બાંધવાનો છે, પછી સારવા લઈ જાઓ.
ભાગી ગયો. આ ગાડાને આગળ સોળી લાઈન નહીં બાંધી દેવો ઓછી ને.
એ ભાઈ
ભાગી ગયો.
વ્યૂ તો આવે છે, બરોબર ને?
બરોબર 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 જ હોય.
બરોબર છે ને? અહીંયા કામકાજ ચાલુ છે આમ.
આપણે શું કારીગર બધા દાળ બનાવે છે.
હા એમ તો આપણે તો કામ કરવાનું થતું નથી.
ના ના, હમણાં બેસું.
તો હાલો મળ્યા હમણાં થોડીક વારમાં, બરોબર ને?
મળ્યા કાંઈ વાંધો નહીં.
કામકાજ ચાલુ થઈ ગયું, બરોબર ને?
બરોબર.
બાર રોટલા દસ ભાખરી વ્યવસ્થિત હો,
વ્યવસ્થિત.
ગોપાભાઈ બેઠા બેઠા હેન્ડલિંગ કરે.
સૌથી વધારે કામ આ ભાઈ કરે.
સોમનાથ સ્પેશિયલ મહેમાન થઈને કામ કરે છે.
હપ્તો આવી ગયો.
વરસાદ વરસાદ ચાલુ થઈ ગયો હે, દેખાડ.
કઈ કીએ હે પેલા પેલા કઈ કીએ.
લાકડા હે નીચેના બધા એમને ઠરી ગયા. હમ શું? હા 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 હા.
એ કામકાજ કોઈને બનાવવું હોય તો કર્મ કર્મદીપનો કોન્ટેક્ટ કરજો.
ઓકે.
સ્પેશિયલ. આહા, ઓ શેફ, બોલો કંઈક લોકો.
બોલો બોલો.
બોલો કંઈક લોકો.
દાળ બનાવવા દો ને ભાઈ.
બનાવી દો, બનાવી દો.
એટલે ઉડાડી દીધું.
લાઈટ વાય માથાકૂટ થઈ ગઈ ભાઈ.
હવે એ વાયર પે ડાયરેક્ટ છે.
ગમે ત્યાં છેડા દઈએ. હા,
બંધ નથી થાય એમ, ખાલી સાફથી જ બંધ થાય એમ છે. આયા પછી એક શોટ નહીં આવ્યો.
હા એમ.
ઈ ઈ રાખવો જ નથી, ડાયરેક્ટ બંધ જો વાયર.
બરોબર છે. હા એમ.
ડટી રાખવી જ નથી.
એ લાઈટ બાંધવી છે.
અને આ એટલું મને એવું ખરાબ જ લાગે. આ આંધો આંધો
કઈ વાર નહીં લાગે. લાવ આવા લાવ. આ પહોંચી જાય પણ આમાં તમે છેડા દીધા નહીં પહોંચે વાયર ઠેઠ. ઉભા રહ્યો ભાઈ.
એ વાયર અહીંથી કાઢીને પર લાટ દો.
હા એમ.
આ વાયર જે કાઢ્યો ને ત્યાં શોકેસ મારી દ્યો અને આમાં ડાયરેક્ટ દઈ દ્યો.
બરોબર.
લઈ જવાનો વાયર.
કેની આઈ લાઈટ?
ના ના, આવડો આવડો આની હારે જોટ કરી નાખો, એ છોડી નાખો.
આ ગોપાને બ્લોક માં લ્યો. ગોપાને એટલે તમે બોલતા શીખ્યા હો, વ્લોગ કહેવાય, બ્લોગ નો કહેવાય. બોલતા આવડતું નથી નીકળી.
બ્લોગ બ્લોગ પૈસે ભાઈ લાવા જૂની ગામડા હશે લા.
બહુ કરી હૈસે ભાઈ યાર, કમી યાર, ખારો થામા યાર.
એનું શું કરવાનું છે? ઓલો ડીજે તો જીવે છે ને.
કોનો વાગે એપલ?
એપલ વાળા પાસે વાગે, આપણી પાસે એપલ લઈને શું વાગે? મારા પાસે નોકિયા તેત્રી દા ભાઈ.
હા હાલશે હાલશે, કરી નાખો ચાલુ.
ખુરશી લેતા આવો ગોપા ભાઈ.
એની લાઈટ ચાલુ કરી દો દરબાર.
માય ગયું ભેગું એ લામા પાવર
કમી જોજે યાર, જોજે આ શોટ આવ્યો.
હાલેલા યાર.
આ કા થઈ એલા?
અર્થિંગ તો આવે ને ભાઈ. કરીને આવ્યો ભગાભાઈ, ચાલુ કરો. હાલો
હા, નહીં નહીં, હા કરો ને.
ભગાભાઈ ચાલુ કરો.
ભગા ભાઈ ઉભા રહ્યો.
હવે જોઈ થાય છે કે નથી થતી.
હા કરો.
થાય થાય.
રેડી રેડી અજવાળો હાલે.
માયરો જગારા માયરા. ખુરશી તોડી ભાઈ.
હાલો.
ખેલ કરી નાખ્યો.
અમે આ ખાયનું લીધું આમ આમ ખાય.
કોઈ ખાતું નથી ને અહીંયા ચાલુ કરી દીધું.
પેલા ચાલુ કરી દીધું છે.
હા ભાઈ, ઘડી કઈ નો રહી ગઈ.
ઈ નો ખમીએ, ભૂખ સહન નથી કરી.
હવે તમે છે ને મંત્ર બોલો, ચાલુ બોલો ને બોલે.
હાલો તો નીકળી ગઈ પાછા, બરોબર ને?
બરોબર બરોબર.
ઓહો, આ કઈ દેખાતું જ નથી કાકા. એ હા, હવે રેડી દેખાણું.
હવે રેડી.
બોલી દે કમી હવે હાલ.
કાંઈ નથી બોલવું.
એમ નો હાલે.
બહુ મજા આવી ગઈ.
એમને મજા આવી તો આ ભાઈને બહુ મજા આવી ભાઈ.
બહુ મજા આવી ને ભાઈ? હા હા એમ.
શું નામ ભાઈ તમારું? અરે ના, રોહિતભાઈ.
રોહિતભાઈ.
રોહિતભાઈ બહુ આમ આગળ લઈ લે.
તો હાલો મળી રાજકોટ. ફાઇનલી ઘરે પહોંચી ગઈ અને ફૂલ થાકી ગઈ. હવે તો આમ હાલત છે જ નહીં એમ ઊભા થવાની, નીચે થવાની કાંઈ. તો હાલો વિડીયોને કરીએ એન્ડ. કાલે મળશું નવી એનર્જી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.